એટલે ઘણું પડી ગયું. એ લે.
હર હર મજામાં તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
કન્ટિન્યુ વીડિયો આખો તો છેલ્લા લગન જોજો. એક વખત ખાધું નહીં મેં કે આને, અને એક વખત એવો વીડિયો નથી બનાવ્યો, એવો વીડિયો બનાવવાનો છે. અને વીડિયો તો બનાવ્યો છે એનો, પણ મતલબમાં એવી વસ્તુ કે જે ખાધી નથી એમ. એટલે કે આવું એ ખાધી તો છે, પણ આવડા આવડા બટકા ને કદાચ. અને કેમ ખાવાનું આમ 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 એમ તમને બધું જોવા મળશે. કદાચ હું મારી જીગર હિંમત હશે તો એવું બનાવી દેખાડી તો.
તો વિડીયોમાં બન્યા રહેજો. તો આજનો વીડિયો ફૂલ મસ્ત બનવાનો છે.
હા, એમ રેસીપી બનાવવાની છે મુરગીની, પણ મતલબમાં તમને ફોટા બોટામાં જોવા મળ્યું છે એટલે તો ખુશી જ ગઈ છે.
વીડિયો ઠેઠ સુધી જોજો. હા
હજી મેં તો જોયું નથી, હવે સારું કરવાનું છે. તો ફ્રીજમાં અત્યારે મેં છે લેવા જાય કા પહેલાં તો મેં કીધું દિવસે તો દિવાળી કલાક એટલે ઇન્ટરવ્યુ આપી દઈ, વીડિયો શરૂ કરી દઈ દો.
હા, વીડિયો શરૂ કરી દઈએ. ચેનલમાં પહેલી વખત આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો, તો આવા નવા વીડિયો તમને જોવા મળશે અમારા.
સાચી વાત છે, સબસ્ક્રાઈબ કરતા જાઓ ને લાઈક કરતા આવડતું હોય તો લાઈક બધા કરી દેજો, મજા આવે તો અમને તમને મજા આવી જાય. કોમેન્ટ મસ્ત લાગે તો એ કરજો ને ખરાબ લાગે ને તો તમે કોમેન્ટ બધા કરી દેજો. ચાલો વીડિયો શરૂ કરી દઈએ. લે લે લે,
અરે હો, બાપ રે બાપ.
અરે બાપ રે બાપ, એક બે ને ત્રણ ચાર, ત્રણ બટકા કે ચાર? ચાર છે ભાઈ, ચાર. આ મારે છે ને આ ખાવાનું છે, કેમ ખાવું? તો ચાલો આ શું કહેવાય, તમને કોકને આવડતું તો કહેજો ને, અમે અમારી રીતે બનાવીશું. તો કેવી રીતે બનાવે આનાથી ખરેખર. અને બધા શેકે તળે ઘણી પ્રકારનું ઘણું બધું બનાવે, અમે છે ને અમારી રીતે બનાવીશું ને. ચાલો તમને જોવાને જાણવા મળશે કા.
હા
તો આને પહેલાં સૌથી પહેલાં સાફ કરી લઈએ, એટલે કે ધોઈ લઈએ એમ હતી કે.
હા, ધોઈ નાખીએ પહેલાં તો આપણે.
તો સરસ મજાનું મસ્ત મજાનું ધોવાઈ ગયું છે ને, ધોવાઈ છે તે એવું છે. હા, આનું મોઢું બદલી ગયું હાથમાં. કેમ કે અમે તારે છે ને હંમેશા માટે આવા બટકા હોય ને ખાધા છે બટકા. ને આ લેગ પીસ કહેવાય, ધનજી કહે. જો લેગ પીસ છે ને હજી ક્યારે આવ્યા નથી. આ પહેલી વખત અમારી લાઈફની અંદર લેગ પીસ પહેલી વખત છે આમ તો. કા કેમ ખાય ધનજી? વાહ વાહ, ખાઈ પછી ખબર પડે. સરસ. હાલો તમે હવે છે ને આનું શું કહેવાય કે આને શું કરવાનું છે કન્ટિન્યુ પેલા
તો આને તો પેલા આપણે રસોઈ તો બનાવી જોઈએ, કઈ કાસે કાસે થોડું ખવાય.
પેલા હાલો બાત ઓલો બાફી શું ઓલો ઓલો પેલા ધોઈ તો લાગશે. ચાલો આપણે પાણી ગરમ મેકી દીધું છે ને, પાણી પણ ગરમ થઈ ગયું છે તાત્કાલિક મસ્ત મજાનું. આવું હોય ને આવું તો છે ને અમે આ વગર પાણીએ બાફી લાચી ને શેડવી પણ લાચી છે.
હા
તો આ ફેરી આ છે ને તો આપણે યુઝ કર્યું, હેકવાનું નથી, તળવાનું નથી. તો છે ને પહેલાં બાફવાનું છે, સૌથી પહેલાં બાફી જ રાખવાનું છે. તો વરી દઈએ તપેલામાં કા.
હા,
તો આવી રીતનું કંઈક નાખી દેવાનું છે. તો આવી રીતે નાખશે. તો ફાઇનલી તમે જો વળી ગયું તો આવી રીતનું છે.
બટકાનું કે ના કોને?
તારે તો હું લાવું કાપવાનું કે ન ખાવું ત્યાં તારા બટકા આ ખાઈ જાય તું હો.
હા
હા યાર, તો ચાલો મિત્રો, જો બફાઈ ગયું છે અને પાણી ઘણું બધું બાળી દીધું આપણે, કેમ કે ઘણું બધું પાણી હતું ને તોય બાળી દીધું, કેમ કે પાણી બાળવું જરૂરી હતું આપણે. આવું પહેલી વખત શાક બનાવીએ એટલે સડી તો જાય છે ને આપણે આખે આખા ટાંટિયા બોલે તો લેગ પીસ કે લોલીપોપ જે તમે સમજતા હોય એ ખાવાનું છે, તો બાફવું તો જરૂરી હમાય છે. તો આપણે હમાય બાફ દીધું છે. હવે બફાઈ ગયા પછી શું કરીએ શું નહીં, ચાલો પહેલાં બફાઈ ગયેલા તો પહેલાં મેં બહાર નીકાળી લઈ કા.
હા.
બસ એટલે મારે એકલા વિગ્યા થાય કે તે રે એમ.
તો જો આપણે આમાં થોડુંક પાણી આપણે રાખેલું છે.
થોડુંક પાણી રાખેલું છે, ખાલી થોડુંક રાખ્યું તો કેવા, કેમ કે એ જરૂરમાં લેવાનું છે.
આ પાણી આપણે.
એ પાણી ક્યાં જરૂરમાં હાલે ક્યાં નહીં, ક્યાં લઈ ક્યાં નહીં, વિડીયામાં છે ને વિના રહેજો એટલે કે એમ તો સુધી તમને ખબર પડી જાય, હવે જાણવા જોવા મળશે કા.
હા. તો જો આપણે તેલ ગરમ મૂકી દીધું છે.
હા, એમ મસ્ત મજાનું સૌથી પહેલાં તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ મૂકી દીધું પછી એમાં
આ તો આપણે થોડું થોડું તેલ ગરમ થઈ જાય પછી આપણે એક સારી ડુંગળી સુધારી છે.
હા એમ એક વાટકો મતલબ મોટો છે એટલે ને કે ઘણી ડુંગળી સુધારેલી છે. તો સૌથી પહેલાં ડુંગળી અંદર નાખવાની છે તેલમાં.
તો એ આપણે નાખવાની છે. પહેલાં તો આપણે લીલું મરચું ને આદુ પણ નાખી દઈશું.
લીલું મરચું અને આદુ બે વસ્તુ એટલે કે ડુંગળી ત્રણ વસ્તુ થઈ ગયું છે. તો આને હલાવવાનું, હવે હલાવવાનું છે.
હા, હવે આપણે હલાવવાનું છે.
ચાલો તો જો
તો આપણે ડુંગળી તો ઘણી ખરી લાલ જેવી થઈ ગઈ છે.
હા એમ ઘણી ખરી પાકી ગઈ છે.
તો હવે આપણે બધો મસાલો નાખવાનું શરૂ કરી દઈએ.
હવે મસાલો નાખવાનો શરૂ કરી દઈએ, કેમ કે વહેલા હેર નાખી દેવો પડશે, નકર પછી પાછી આ ડુંગળી બળી જાય તો હાવ કાંઈ બળી જાય તો કાંઈ કામનું નહીં. પહેલાં આપણે થોડીક મસાલો નાખીએ તોય પાકી જાય આ ડુંગળી અને ટમેટા. ઓલા ટમેટા શું ધાણા જીરું, ડુંગળી, આદુ ને લીલા મરચાં પાકી જાય ને આ સુધી પાકે તો એમ ધાણા જીરું, પછી હિંગ,
ધાણા જીરું નાખી દઈશું પહેલાં તો. પછી નાખીએ આપણે ચિકન મસાલો,
ચિકન મસાલો બોલે તો આખું પડીકું નાખી દેવાનું છે.
જીરું નાખી દઈશું,
આખું જીરું નાખાઈ જશે તો તમે બધા એમ છે ભાઈ.
પેસ્ટ
આદુ લસણની પેસ્ટ પણ આખું નાખી દેવાનું છે. હળદર જરૂરિયાત પ્રમાણે હળદર, હળદર તો જેમ બને ને એમ બધાની છેલ્લે રાખવાની તો જ ફાયદો પડે.
નાખી દઈશું. અને મીઠું તો આપણે થોડું ઘણું આમાં નાખવાનું છે, બાફતી વખતે નાખી દીધેલું છે.
ઓલું શું કહેવાય રામરસ છે ને, રામરસ બોલો તો મીઠું નમક જે તમે કહેતા હોય થોડુંક છે ને નાખવાનું છે. બાફતા અને એવા નાખી દીધેલું તો આપણે તો બાફવામાં નાખ્યું તો અત્યારે બહુ બહુ નહીં નાખવાનું, નકર પછી ખારું થઈ જાય કા.
હા,
અને ગરમી ફેમિલી જુઓ તમે આમ જોતા ને કે
બહુ ગરમી છે.
શું કહેવાય કે એટલી ગરમી છે તો એને છે એટલી પછી મને છે, તમે એમ માનતા નહીં, પણ મારે છે ને હું આજ આખો દિવસ કામ કર્યું કે તો નાયેલો નથી, તો મારી બાજુ કેમેરો કરાય નથી કા. હજી નાવાનું છે રાતે, બોલો હમણાં આગળ રેસીપીનો વીડિયો બન્યા જોજો. તો હવે આ સડી ગયું છે.
તો હવે આપણે નાખવાનું છે લસણ વાળું મરચું.
લસણ વાળું મરચું બોલે તો ભેળેલું મરચું કહેવાય કે લસણ વાળું?
હા, એ લસણ વાળું.
તો આ મરચું નાખવાનું શરૂ છે. વાહ, બહુ તીખું નહીં બનાવવાનું, માપસર બનાવવાનું છે, કેમ કે રસો આપણે રાખવાનો નહીં હોય લગભગ, પછી કાંઈ ખબર છે નહીં.
બહુ તીખું નહીં બનાવવાનું. લો,
અજવાળું થાય Dariyai Khedut ને ધનજીની મોજ. દર રવિવારે આ ચેનલની અંદર લાઈવ થઈ, દર રવિવારે 9થી 10 રાતે. દરરોજ આ ચેનલની અંદર લાઈવ થઈ 9થી 10 સાંજે, પણ આ ચેનલની અંદર રાતે બોલે તો 9થી 10 કલાક. તો બધા જોડાજો કા.
હા, તો જો આપણું મરચું ઘણું ઘણું પાકી ગયું છે.
અને આ મુકેશભાઈ એપલ છે આપણે ગિફ્ટમાં. વાહ મુકેશભાઈ વાહ, મજા આવી ગઈ.
અને આપણે કહેતા કે આ પાણી આપણે કામ લાગશે એમ.
હા, તો આ બાફેલું પાણી આપણે થોડુંક રાખ્યું ને બાફતા બાફતા એવડું પાણી છે ને, હવે પછી આમાં નાખવાનું છે.
હા, તો હવે આપણે એ પાણી આમાં નાખી દેવાનું છે.
આ પાણી આમાં નાખવાનું કારણ શું છે હવે એ તમે જોજો, થોડુંક તેલ બેલ બહાર આવે કે નથી આવતું એ જોવા માટે થઈને કંઈક આવું કા. તો હવે આને પાકવા દેવાનું છે.
તો હવે આપણે પાકવા દેવાનું છે ઘડીક.
ગ્રેવી થઈ ગઈ મસ્ત, જોવા તમે એક તમે કાંઈ ન ઘટે. પણ હવે પ્રોબ્લેમ એ છે કે રાતે તો પછી વીડિયો તો યાર આવો તો આવે ને, દિવસે સમય નતો. હે તું કહેતો, તું કહેતો કહેતો કહેતો.
આજ આપણે લગ્ન થાય આજ 7 વર્ષ થયા પૂરા.
અમારા લગ્નની એનિવર્સરી છે તો બધા મિત્રો કહી દેજો. અને એનિવર્સરીની આને મીટિંગ દેવાની છે બોલે તો પાર્ટી. પણ હવે એમાં એમ થયું કે અત્યારે એને ખબર પડી ગઈ
એમ નહીં, એની જે આ કેક કાપવાનું હોય બંનેને એને બદલે હે ઓલો કહેવાય કઈ પા લેગ પીસ એમ પણ એમ હોવું જોઈએ.
લેગ પીસ કાપ્યા. એ આ લેગ પીસ વાગ્યા પછી 5 વાગ્યા પછી આને ખબર પડી કે એનિવર્સરી છે એમ.
એમ બધા કોમેન્ટ કરી દેજો એમ
તો છે ને મને આ સરપ્રાઈઝ દેવાની હતી, કંઈક ગિફ્ટ દેવાની હતી નાનકડી એવું, પણ કાંઈ યાર દિલનો હૃદયનો આમ શું કહેવાય કે કન્ફ્યુઝ થઈ ગયો હું.
મને કે હા
કામ ઘણું બધું હતું તો કાંઈ કરી નહીં કંઈ એવું થયું. બાકી છે ને હવે પાકી ગયું છે ઘણું ખરું.
મસ્ત મજાનું પાકી ગયું જો.
તો હવે આમાં આપણે શું નાખવાનું છે? ઓલું
હા, તો હવે આપણે પીસ બધા છે નાખી દેવાનું.
પીસ બધા એ બધા એનામાં નાખી દેવાનું છે. ચાલો નાખી દઈએ તો ફટાફટ. ડાયરેક્ટ ઊંધું જ વાળી દેવાનું ને હવે તો હું. વાહ એ લે વાહ.
એ ચાલુ ફરતું છે.
એ લે.
આવું કોઈ દી બનાવ્યું ને આવડું મોટું એટલે હજી બહુ ન ફાવે આપણને.
હા, થોડુંક શીખવું પડે કા.
હા,
વાહ.
તો આપણે આને દાસકો પડવા દેવાનો છે.
દાસકો પડવા દેવાનો છે. ખાનસી છે કે આપું
એને પણ હવે ઊભું ને રહેવાતું, હવે ઓછું થવું.
ઊંચું થવાય ને તો નીચે શું લેવા રે
એ મારા હાથ તૂટી ગયો. એ હલાવી હલાવી શાક મસ્ત બન્યું.
એવું છે.
હા, તો આપણે ઘડીક બધી કોર હલાવી રાખવાનું છે અને આવી રીતના ચડવાનું છે.
પાકવા દેવાનું છે. અને આપણે ફૂલ પાણી નાખેલું હતું બાફતા આવ્યો, તમને ખબર છે કેટલું પાણી નાખ્યું.
હા, ના થોડુંક આમાં દાસકો પડી જાય ને તો હેલશે જો આવી રીતના.
એક જરીએ કાસું નથી, ખાલી દાસકો પાડવાનો છે તપેલાની નીચે બોલે તો તળિયે.
હા, અને આમ આમ હલાવતે રહી તો બધો મસાલો આપણે ભળી જાય.
સરસ, હાલો તને ઘડી હલાવી કા.
હા, આપણે ઘડીક બહાર ખાવા ઈ ગયા, બહાર ખાઈને આવ્યા હતા. આપણે મસ્ત મજાનું ઘણું બધું પાકી ગયું છે બધું કા.
હા, આમાં ત્યાં બહાર ખાધા ગરમી તનો તપકાઈ ગયેલી છો.
ગરમી પાણી ઘડીક વાર બેઠા ખાલી બહાર. જો મસ્ત મજાનું બધું પાકી ગયું. હવે આપણે એમાં ખાંડેલા બાજિયા અને કોથમરી નાખવાનું છે.
બાકી બીજું કાંઈ?
હા, બાકી બીજું કાંઈ નહીં. બહુ ખાવાની મજા આવી છે આજમાં તો.
હવે પાણી બાણી કાંઈ નાખવાનું નથી, સડી જ ગયું મિત્રો, ફેમિલી ખાઈ જશે. એક વખત હલાવ્યું ને એક વખત મતલબમાં આપણે ઘડી બહાર ખાઈ તો આટલી વારમાં આમ થયું ને આમ થયું તેમ થયું, જો થયું જી થયું, તમને જેવું લાગ્યું એવું. બાકી તમને એવું લાગતું હોય કાસું છે એમ તો આપણે એ ચેક કરી દેવું, પણ હવે તમને ખાતી વખતે એકાદું ફોડવું કેમ ખવાય, આ કેમ ખાઈ કે દેખાડશું. ચાલો કા હવે જીગર હાલે તો આને કેમ ખાઈ એમ જોવું ને.
ખાઈ ને.
વાહ વાહ, સરસ. હાલો તો આપણે તો આને પાકી જઈશું તો ઘડીક ઠરી આવવા દઈએ, પછી એકાદો થંબનેલનો ફોટો પાડી લેવો ને પછી ખાવું બોલે તો જમશું એ દેખાડશે મારા પપ્પા હારે નહીં જમતા હોય ને તો. ચાલો, મસ્ત મજાનું બની ગયું છે. સુગંધ તો એક નંબર છે, પણ હવે શાક તમને જેવું લાગ્યું એવું અમારા માટે તો મસ્ત છે કા.
હા.
તો સરસ મજાનું આપણું શાક થઈ ગયું છે ને બોલે તો ભાણું પણ થઈ ગયું છે. તો આવી રીતનું કંઈ ખાવાનું છે અમારે ધનજીને. અહીંયા તો ઘઉંના રોટલા છે આવડે આ બે, હા બાજરાનો છે. તો જમવાનું તૈયાર છે. તો હવે અમે ખાઈ લઈએ કા ધનજીભાઈ, વાળું કરી લઈએ મતલબ શું કહેવું તમારે? હાચી વાત ને? હા કે ભાઈ?
બોલાય.
હા હે. વાવ, મસ્ત. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મજા આવે.
વીડિયો ગમ્યો હોય તો કા.
બે બટકામાં તો આ થાળી છે પૂરી.
હાલ તો આવી રીતના કંઈક જમવાનું હોય કા. મજા
બધા
જો.
એ આમ નહીં હો, અમે કા એલા કેવું લાગે? મસ્ત લાગે, મસ્ત લાગે.
મારી ઉપર શું કરવાનું?
હાલે.
અમે ના પાડી.
હા, આ નહીં ઉતર લે, હાલ ખા.
સારું છે.
ખાતો. હા લે નહીં ભાઈ, હરખું ખામે નહીં ધનજી.
ખામે.
આવી રીતે કંઈક જમવાનું છે અમારું કામકાજ કા ધનજી? મજા આવે ખાસું કે મજા આવે ને? આખું ખુઈ જા, આખું ખોટી જા. તો એવડું મોટું ધનજી અમારે આખું ખાઈ જવાનું છે ફાઇનલ. કેમ ખવાય ખાતા?
ઘડીક પકડાતો એક હાથે.
કેમ થાકી ગયો? હાથ થાકી ગયો બોલો, એટલો વજન છે ધનજીને, હાથ થાકી ગયો એટલો હતો. એટલે કઈ કેમ ખવાય શીખવાડ તો કેમ ખવાય શીખવાડ.
એમને દાજમાં ઉપડવા માંડ એમ, વાહ વાહ વાહ. આ છે ને અત્યારે સવારનું બોલો, કેમ કે હાજે કંઈ ખૂટ્યું નહીં ને અત્યારમાં તો પાછું ખાવાનું શરૂ કરી દીધેલ છે ને. અને છે ને આ ઘઉંનો રોટલો છે, બાજરાનો રોટલો છે ને ઓલો એક ટાંગો વધ્યો હોય, મતલબ શું કહેવાય ને, કોમેન્ટમાં કીધું હતું બધા કા કેમ છો એ ખાતો? વાહ ખાતો. એટલે એમ નહીં કે ખરખીમાં કે હળવું એટલે ઘણું પડી ગયું. એ લે, વાહ ભાઈ વાહ. તો મિત્રો, ફાઇનલી છે ને આપણે હવે આ વિડીયો અહીંયા પૂરો કરીશું. લાઈવ અમારે શરૂ છે અત્યારે, અહીંયા તમે જોઈ શકતા છો બધું આવી રીતનું કંઈક સામગ્રી છે ને આવી રીતનું કંઈક લાઈવ શરૂ છે. તો છે ને 9થી 10 લાઈવ થઈ ધનજીની મોજમાં દર રવિવારે આ ચેનલની અંદર. તો મળશું. રેસીપી કેવી લાગી કીધું તો મળશું બીજા.
કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય.
એ લે.